નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ભાજપના નેતા જયેશ વ્યાસનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ગુજરાત ભાજપના સહપ્રવક્તા જયેશ વ્યાસનું અવસાન થયું છે. ત્યારે મિત્રો, ગાંધીનગરમાં તેમના ઘરે હાર્ટ એટેક આવ્યો હતો. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારબાદ હોસ્પિટલમાં લઈ જવાયા હતા, પરંતુ રસ્તામાં તેમનું મોત થયું હતું. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો મૂળ રાજકોટના જયેશ વ્યાસની ઉંમર પચાસ વર્ષની હતી. અનેક ટીવી ત્યારે ટીવીમાં ત્યારે મિત્રો, ભાજપ પક્ષ તરફથી ધારદાર રજૂઆત રજૂઆત કરનાર પક્ષના નેતા અણધાર્યા નિધનથી ભાજપમાં ઘેરા શોકની લાગણી છવાઈ ગઈ છે. ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો આજે તેમની અંતિમ ક્રિયા કરવામાં આવશે. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.